લગ્ન 12મી જુલાઈના રોજ થયા હતા. શનિવાર 13 જુલાઈના રોજ શુભ આશીર્વાદ સમારોહ પછી 14 જુલાઈ રવિવારના રોજ મંગલ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેસ્ટિવલમાં અનેક સેલિબ્રિટીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં સંગીતકાર ar rahman, sukhwinder singh, Sonu nigam, udit narayan, જોનિતા ગાંધી અને neeti mohan જેવા ગાયકોએ તેમને સુરીલા આવાજનું પ્રદર્શન કર્યું હતું. anantambani અને રાધિકા મર્ચન્ટના લગ્ન સમારોહના ઘણા વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. આમાં આ ગાયકો મહેમાનોને તેમના મધુર આવાજથી મંત્રમુગ્ધ કરતા જોઈ શકાય છે. સની દેઓલ, બોબી દેઓલ, બિપાશા બાસુ, કરણ સિંહ ગ્રોવર, રવિ કિશન, જેકી શ્રોફ, ટાઈગર શ્રોફ, રવિન્દ્ર જાડેજા અને અર્શદીપ સિંહ જેવી ઘણી હસ્તીઓએ અનંત અને રાધિકાના લગ્ન પછીના સમારોહમાં હાજરી આપી હતી. રાધિકા અને અનંત અંબાણીના લગ્ન સમારોહ મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં યોજાયો હતો. શનિવારે નવવિવાહિત યુગલ માટે આશીર્વાદ સમારોહ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ હાજરી આપી હતી. દ્વારકાપીઠના શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતી અને જ્યોતિર્નાથના શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સહિત અનેક પ્રતિષ્ઠિત ધર્મગુરુઓએ સમારોહમાં હાજરી આપી હતી. મંગલ ઉત્સવમાં તમામ પ્રખ્યાત ગાયકોએ પોતાના સુરીલા અવાજથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. sukhwinder singh, ar rahman, જોનિતા ગાંધી અને નીતિ મોહને સખી આયો રે ગીત ગાયો. સોનુ નિગમે સતરંગી રે અને સાથિયા જેવી ગીતો વડે સૌનું ધ્યાન ખેંચ્યું હતું, જ્યારે ઉદિત નારાયણે હમ હૈ ઇસ પલ યહાં અને તાલ સે તાલ મિલા જેવા ગીતો સાથે શોને ચોર્યો કર્યો હતો. તો દેશની સાથે સાથે વિદેશના મહેમાનોએ પણ આ ફંક્શનમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બોલિવૂડ સ્ટાર્સ અને સાઉથ સ્ટાર્સની સાથે સાથે ભોજપુરી ઇન્ડસ્ટ્રીઝના ખેસારીલાલ યાદવે પણ ભાગ લીધો હતો. મંગલ ઉત્સવની તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે.